સુરતની સચિન પોલીસે દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી એક લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. સુરતની સચિન પોલીસે બાતમીના આધારે દારૂના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સચિનના પારડી મહાત્મા ગાંધીનગરમાં આવેલા પ્લોટમાં પતરાની ઓરડીમાં દારૂનો જથ્થો છુપાવ્યો હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે રેડ કરી હતી. આ દરમિયાન રાજુ ઉર્ફે મામા રમેશભાઈ રાઠોડ અને જાવેદ અખ્તર શેખને દારૂનો જથ્થો સગેવગે કરતા ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પાંત્રીસ જેટલી બોટલો કબજે કરી હતી, જેની કિંમત એક લાખ રૂપિયા જેટલી થાય છે. આ ઉપરાંત પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ અને અન્ય મુદ્દામાલ મળી એક પોઈન્ટ બાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓની પૂછપરછમાં આ દારૂનો જથ્થો દિલીપ સુક્કર નાયકા આપી ગયો હતો, જેથી પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.